અમદાવાદની અંદર 2002થી બીજેપી શાસનમાં છે, લગભગ 95થી છે આમ તો, પણ અત્યારે 2002થી આપણે ગણીએ તો કેટલા વર્ષ થયા? આ 23 વર્ષ થયા. આ સત્તાધારીઓ નિંભર નિંદ્રામાં સૂઈ રહે છે અને લોકોને આટલા બધા નુકસાન થાય છે, એની પાછળ સરકાર શું કરે છે? હવે આ બધું તોડશે તો સરકાર એમને પૈસા આપશે, આપવાની છે?
છેલ્લા એક વર્ષથી ચાર વખત નોટિસ આપેલી છે અને અમને કહી બી દીધું છે કે ભાઈ, તમે તમારી રીતે તમારા ખર્ચે 100 તોડી નાખજો, એ સારું રહેશે, અને અમે અમારી રીતે તોડી નાખી છે.
અને જે લોકોએ તોડવામાં નહીં આવ્યું તો એના માટે આ લોકો શું કર્યું?
એ લોકો ગવર્મેન્ટવાળા ગઈકાલે આવ્યા હતા, સરકાર પોલીસવાળા આવ્યા હતા, આપણા કોર્પોરેશનના સાહેબ આવ્યા હતા. એમને કહીને ગયા છે કે ભાઈ, અમે આ તારીખે અમે તોડવા આવીશું ને એમના તારીખ માણસો સાથે આવી ગયા, તોડી લીધું છે એમને.
અમલમાં કર્યું બરાબર છે, પણ આ જે પાથરવાવાળા દુકાનવાળા જે ભાડું લે છે તો પાથરવાળાનું બી બંધ કરાવો એમ, અને તાત્કાલિક અમલ કરો. પછી તમે સમય આપો, પાછા લોકો બાંધકામ કરવાના છે, સમજ્યા? કરો તો એનું પૂરું કરો, રોડ બનાવી દો વ્યવસ્થિત, થાંભલા વચ્ચોવચ લાવી દો. અને જે
પાથરવા નહીં, અત્યારે જે આપણે કટિંગ ચાલી રહ્યું છે એના વિશે તમે શું જણાવો છો?
કટિંગ થાય છે બરાબર, પણ એ પછી અમલમાં કરવું જોઈએ ને ભાઈ. લાઈન દોરી જે થતી એવી રીતે કરવાનું. પછી મારી ઓળખાણ હોય, હું બચાવી લઉં.
નહીં, પણ તમે
ના, મારી ઓળખાણ હોય, સીએમ સાહેબ જોડે કહું કે ભાઈ મારે બચાવવું છે, એ વ્યાજબી નહીં. આ સ્કૂલનું કેમ નહીં થયું? આ ખાલસા સ્કૂલનું કેમ નથી તોડ્યું? કોના કહેવાથી રોક્યું છે?
તમે સામાજિક છો તો તમે
હે, બધા બાપની જાગીર છે એમ કહું. તમે નાના માણસનું તોડો છો તો બધું હરખું કરો ને. કોના લગભગથી આ સ્કૂલ બચી છે?
લાઈનથી લો ને, લાઈન દોરી લો,
લાઈન દોરી લો, લાઈન દોરી લો અને તાત્કાલિક એને અમલ કરો. આજે આ પાથરો પછી આવે લારીઓવાળા, લારીઓ બી કેમ તમે પાછી આપો છો?
લાઈન દોરીમાં લેવું જ જોઈએ.
લારી એકવાર જમા થઈ જાય પાછી ના આપો. દુકાનવાળા ભાડું ખાતા હોય. અને અહીંયા તમે આજે આવો ભીડભંજનથી તમારે નીકળવામાં 5 કલાક થાય.
તમે સમાજ સેવાની વાત કરો છો તો તમે આના ઉપર કેમ નહીં અવાજ ઉપાડતા?
ઠીક છે, હું અવાજ ઉપાડ્યો છે અને અમારે તો એક જ વસ્તુ છે કે તમે આ તોડ્યું બરાબર છે, તો અમલમાં લો તાત્કાલિક.
તમે લારીની દુકાનની વાત કરો એના ઉપર તમે કેમ અવાજ નહીં ઉપાડતા?
એક લારી દુકાન સ્કૂલ કેમ અત્યાર સુધી રાખી છે?
સ્કૂલના ઉપર કેમ અવાજ નહીં ઉપાડતા?
હું એમ કહું, એક વર્ષથી નોટિસો આપેલી છે, કેમ સ્કૂલ બચાવી રાખી છે? મને એમ કહો, કોના કહેવાથી, કયા નેતાના કહેવાથી ઊભી રાખી છે?
તમે જે લારીઓ વિશે જણાવો છો, તમે જે લારીઓ વિશે જણાવો છો તો લારીઓ તો આ સરકારના જે અધિકારીઓ છે, જે હોદ્દેદારો છે, એ લોકો લારીઓ આપી રહ્યા છે.
કરો લાઈન દોરી કરો તો બધાની કરો, નહીં તો આ લારી હું એમ નહીં કહેતો, અમુક દુકાનવાળા લે છે પૈસા, દુકાનો વાળું ભાડું લે છે લારીઓ વાળા જોડેથી.
એમ નહીં, લારી આપે છે ને પછી લારી ઉઠાવવામાં આવે છે, એનું કારણ શું?
આ ટ્રાફિક 108 વાળા સિઝનમાં નહીં આવતું. હા, અને હું અવાજ એના માટે ઉઠાવું, હવે અવાજ જ ઉઠાવવાનો છે. આ બધું આટલું બધું કર્યું, કેમ અત્યાર સુધી સ્કૂલ આ બધાનું તોડ્યું તો સ્કૂલ તોડવી જોઈએ ને? શેના માટે એને ખાલી કરી મૂકી છે? કેમ નહીં તોડતો? કયા નેતાની ભલામણ છે? કરો તો બધું. આ ખાલસા સ્કૂલ જો કોઈ નથી. હે, દુકાનો તમે તોડો, અમલ કરો છો તો અમલ કરો તો બધાનું સરખું કરો, કોઈની લાગબગ ના કરો અને સરખું કરો.
સ્કૂલ ખાલી જ પડી છે ને યાર, સ્કૂલ ખાલી નહીં પડી. હા.
અને બીજી વસ્તુ તાત્કાલિક અમલ કરો તો વ્યાજબી.
કે.
રસ્તા બી વ્યવસ્થા.